હા હા હા, એ ભલા ભાઈ, આખી જિંદગી ગોમત્રા કર્યા પણ આ ગોમત્રું છે ને પહેલી વખત કર્યું. એ આમ મારી મારી બૈડા ભાગી નાખ્યા. જુઓ થોડા યાર, હા હા, કેવી કેળો દુખાય છે.
લે ભાઈ, મને હાથ ને બાદ બધું દુખે, પણ મને શું ખબર હતી? મને એવું હતું કે ભોનન તો જઈશું તો ભોનો રાજી થઈ જાય, આમ હરખ ને મારો આમ ચોટી પર છે, આમ જેવું કરશે, મને એવું હતું. પણ હવે ભોનન પેલો છોકરો હેરાન કરીને જતો રહ્યો, બરાબર? પેલા મુન્ને રમવા બોલાવતો હતો, ઘરે ઘરે આવતો હતો, એટલે પેલા ભોને મારીને કાઢ્યો. હવે એ એવું સમજ્યા કે આ પેલો છોકરો એવું કરીને આપણને ઉઠાડી ટીપી નાખ્યા.
એટલે તમારો ભણો તો જોરદાર, પણ એ આવું ના હોય.
ઓહો, અરે મામા, અરે આ વાત તો સાંભળો, હમણાં બહુ ઠંડી બંડી બહુ વધારે પડે લે ભાઈ.
લે કેરો ભાગી નાખી મારી એ. પર અચ્છા ના સીઝન છે એટલે પછી ઠંડી તો પડવાની.
અરે કામ હું વાત કહું તમને, આ ઠંડી એવી છે ને, હવે આવી ઠંડીમાં મારે પોણત વાળવા જવાનું છે.
હા,
એ ગરમ ગરમ,
એવું છે.
હમણાં ફોન આવવાની તૈયારી જ છે, બોલો.
એ ગરમ ગરમ ગરમ.
લે ભોણા, આ સારું કર્યું. લે આ ચા લાયો. આ સુગંધી હારી આવે હો, આદુ બાદુ નાખેલી હે.
લે એ પણ એ ભલાભાઈ, એ ભલાભાઈ, મારી વાત તો સાંભળો છે.
હા,
વાટો કે મારી જોરદાર છે હો.
અલે હો નહીં, એકદમ આમ જેવી સાફ કરીને આમ
તાણા
એ તો વાટકી જમીન
કચકરા જેવી કરી હે.
હા,
ચોખ્ખી કરીને આલી લે.
વાહ,
લે કાકા, મને નથી ખબર.
હા,
આ તો જ્યો ને વાટકીઓ લેવા, તો પેલા કૂતરાઓએ ચાટી ચાટી ચોખ્ખી કરેલી. આ શું થયું?
કશું નહીં ભાઈ, જીવરું હતું
એ મય જીવડું આવી જાય, જીવડું.
અરે એક અંગલ બેન જેવડો બની ગયો ને
હોવે મારામાં.
એટલે મારામાં કર્યું, મારામાં ઉઠીને ડાયરેક્ટ ઇનામ જતું રહ્યું.
એવું છે.
હા, કુચકો મારી.
ના ના, એક કામ કર ને, આપણે બીજી બની હતા.
ના, નહીં જોતી, નહીં જોતી હો.
અને અરે બનાવો ને મામા.
અરે ભાઈ, ના ના ના, બસ આટલી બહુ થઈ ગઈ. હવે પછી રાતે ઊંઘ નહીં આવે.
અરે હું જવાનો ખરાડા માને એમાં તું અરે બની આવડો, બની આવડો લે.
ના ના, પણ રાતે ઊંઘ નહીં આવે, ચા પીશું તો. ના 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 ના, બોના રહેવા દે હો, નહીં બનાવી આપણે, નહીં બનાવી.
ઓહો,
પડી હ, લાવ.
ના ના ના, નહીં જોતી.
એ ભણા, ચા ખોટ વધારે છે લાગે, એવું લાગે છે એવું.
અને અમારે તો 5-5 10-10 કિલો ખોટો ઘરમાં પડી જ હોય. અમારે ઓટો ઓટો મહેમાન આવતા હોય, દાડા તો 15 વખત મહેમાન આવીને જતા રહેતા હોય ચા પી પીને.
આ રીતે પછી માર તો નહીં ખાતા ને અમાર ગોરે.
લે કાકા, ફોન આવ્યો.
ના ના ના, અમાર તો મળે ટમોટા તો બેણો નહીં. આ પેલા પોણર વાળા ફોન આવ્યો, પોણર વાળા જવાનું તો. હા બોલો. હો, અરે યાર તમે તો આટા પોણી આલી યાર. અરે મારા ઘેર મહેમાન આવ્યા હતા યાર. અરે એવું નહીં, મારા મોંમાં નહીં બધા આવ્યા હતા યાર. હા, ના ના, શું એમ નહીં, એ કોણ કરો ને બે દાડા પછી મને પોણી આલજો ને. ઓ અને તું 15-20 દાડા, અરે એવું હતું હોય યાર, પણ કાલ આલી હોતો યાર. હા, અને એક કામ કરો, તમે છે ને પોણી છોડી દો, હું ખેતરમાં પોકોડું હેણો. હા, એ હાણો એ.
મુન્ના, તું છે ને પાવડો લઈને જા ખેતરમાં, પોણી છોડીને.
હા. એ કાકા, હું નહીં જવું હો.
કેમ લે?
મને બીક લાગે. એક તો આપણા ખેતરમાં ભૂંડ છે એટલા.
હવે તારું મોટું ભૂંડ જેવું છે ને તને તો ભૂંડની બીક લાગતી હોય લે મૂર્ખા.
પણ કાકા, હું એકલો તો નહીં જ જઉં, મને બીક લાગે. તમે હંગાત આવતો હોય તો હું હેડું.
મૂર્ખા, મારો પગ હાથો હોય ને તો તારી જરૂર નથી. હું તરત તૈયારી પાવડો લઈને આવી ગયો હોત અને ના જે લમડાકૂટ કરવા ઊભો ના રહેવાના. અને એ તો કહું તને કે મોમોને આયા, હવે આપણે બે લડા લઈએ તો મોમોની કોણ સેવા કરજે?
પણ કાકા, હું એકલો નહીં જાઉં, મને બીક લાગે. એ ભૂંડ ચેવો ફરે છે તમને ખબર તો.
તો તને ભૂંડ ખાઈ નહીં જાય.
ના, તમે આવતા હો જાણો, હું આવું હંગાત.
એટલે ભોણા, એમ કરો, તમે જતા હો, અમારી સેવા કોઈ કરવી નહીં, બરાબર?
હા,
એ તો અમે બે જણા શાંતિ ઊંઘીશું એક અને વાતો ચીતો કરશું, બરાબર? અને 2-3 કલાકની જ વાત હે ને, જતા હો, 2-3 કલાક નીકળી જાય, અમે બે જ છીએ, તમે તાર શાંતિ એક ઊંઘ્યા.
આવો તમે આરામ કરો ને. બીક બહુ લાગે, બીક બહુ લાગે ને. પાણી પાવડો લઈએ, મને બહુ ભૂંડની બીક લાગે. એ વખત ભૂંડ નાખીને ઉપર છે મારા. હે હા બેટા.
એ ભલા ભાઈ, આ તારો ભોણો છે કે મૂર્ખો છે લે? એ કૂતરા ચાટેલી વાટક્યો આજે ખબર ના પડે એને લે.
એટલે જ મેં ના પાડ્યું, એ ફરીથી ચાલુ નતા કહેતા તો મેં ના ના પાડી દીધું.
પણ લે એને કહેવું તો જોઈએ, વાત કરે છે.
એટલે પેલા મોટા ભોના નામે બુદ્ધિ નહીં, કઈ નાના છોકરા નામે બુદ્ધિ નહીં, હવે કેવું કને મારે બે જડ બુદ્ધિ ના હ,
આ તો હારો તમે મોંમાં હતા, બીજા કોઈ મહેમાન હોત તો
આબરૂની બેવાની થઈ જાય ભાઈ.
પછી
આ તો હવે આપણે સમજીએ વળી. ચાલો આપણે હવે શાંતિ આરામ બારામ કરીએ.
આપણે હાર હવે હવા નિહારી જઈશું પેલા ઊંઘો તાણ હવે.
હવ.
અરે કાકા,
હા
હું શું કહું કે આ આપણે ઊંઘાડે છે બે જણને, બરાબર?
હા, ઓકે. હા
અને પેલા કડવાજી આવશે, એમનું મગજ ખબર જ કેવું છે, જો ઓળખતા તો હોય નહીં.
હા. અરે મૂર્ખા, એ કડવાજી છે ને મોમન હારી રીતે ઓળખો. કેમ કે હવે બધા નાનપણમાં હતા ને ભેગા રમતા હતા બરાબર મોમન બધા, એટલે કડવાજી હારી રીતે ઓળખો એમને. સોનો મોને એમને કહેતો કે તારા પોણી મારવા નહીં આવું. હે સોની મોની નકા હે કાલે દોઢ ફણી આવ્યો હમણાં.
કાકા, તમને તંબુરાની ખબર નહીં પડતી, આવા ત્યાં નોકરી રખાતો હોય?
અરે રાખવાય.
અરે કમસે કમ રાત્રે 12 વાગે ઊંઘવા દે અને પાહો ને 5 વાગે વહેલો ઉઠાડી જ દે, પાણી વાળવાનું એવું કરી.
એ તો પણ તારો ઓ ટાઈમ ગણશે.
અને પાહો મહિને પાહો 8,000 તો પગાર, કઈ ઓવર ટાઈમ થઈ ગયો.
એ તો એના આપણે લખેલું હોય લ્યા.
અને બધાને ત્યાં 10-10 હજાર આલે છે, આજુબાજુ વાળા ત્યાં બધા ભાગ્યા હોય એમને મેં પૂછ્યું છે.
એ તો તારે માગવા પડે કે મને ઉપર આલો.
અરે ઉપાડ ક્યાં, એ તો પૈસા જ નથી હાલતા, ટાઈમસર પૈસા આલવો નહીં ને આમ કઈ થાય એટલે ટુકારો કરીને બોલાવે.
એ તો તારે થોડું બંધ કરવું પડે. તમ કે પૈસા મારે ખાવા જોઈએ એવું કહેવાતું નહીં તારે.
અરે ખાવા જોઈએ પણ ટાઈમસર ખર્ચી આલવી નહીં, પા કે ધમકી આલે તમારી તો. તમારી શરમે કઈ બોલતો નહીં ને કઈ ઉભા રોડે દોડે આવું.
હા, ડોટા આવજે ને તમને મારે શું, તાર તો પૈસા લેવાના છે, મહેનત કરી તું એ.
સારું તાણ હવે તમારા ઘરે આવી છું, હું એ જાઉં મારા ઘરે.
એ સારું હો.
ઊંઘ આવે એક તો 12 વાગે.
એ કેવું ઊંઘી રહ્યા લ્યા? હા, લંગડો ને પેલો એનો છોકરો દેખાતો નહીં તોય. અને મારા બેટા પાડા જેવા ને પાડા જેવા છે, હરીબૂમ જેવા ને હરીબૂમ જેવા. મારા જેવા હતા ચોર પડે તે ઘર બર તો કબજે નહીં કરી લીધું ને લંગડા બેવનું. તો કોઈ ઘેર દેખાતું નહીં. અને પેલા જમ જેવા ને જમ જેવા છે, હાથી જેવા ને હાથી જેવા મારા બેટા. અને પેલા બોડી ગાર્ડ હોય એવા છે. લે આ લંગડા, અલે લંગડા, લે લંગડો એમને લાગે ચપચા કે ઘર ચપચા કરી લીધું હોય. અને આ બોડી ગાર્ડ મેં લીધા જમ જેવા જેવા પાડા જેવા. હમણાં તો હું ઉઠાડવા જાય ને તો અમારા જો મને ગોઠે એવા નહીં, પણ હમણાં બેઠા પાડવા પછી મારી લાગે.
અલ્યા કાકા,
હું
આ ખરેખર તમે મને ખોટો પાણી ઉતાર્યો. એક તો ઠંડુ ઠંડુ કેવું લાગે હે. ઠંડા પાણી ઉતાર્યો.
આવા ઠોની મોની મૂર્ખા, એક તો તને પાણી તો ઉતરવું પડે. જો પાણી વળતા હોય ને એ બધું આપણે શીખવું પડે. જેમનું પાણી વળાય, જેમનું ખવાય, એ પછી ખાવા પડી જોઈએ આપણને.
પણ કાકા કેટલું ઠંડુ લાગે હે.
મૂર્ખા, તને આજે જ ખાવા પડી ને. હું આટલા વર્ષોથી કોમ કરું છું, તને ખાવા પડી તને? અમને તો ખબર જ નહીં પડતી હોય કે પાણી ચમનું ઉતરવાનું ઠંડા પાણીમાં.
એટલે એ
એ
અરે શું અરે એ લંગડા, આ તમારું ઘર ને બહાર જપ્ત કરી લીધું તો પાડા જેવા જમ જેવા હાથી જેવા હતા એવા મારી મારીને તેલ કાઢ્યું તો ઠેપાડે અંગરવાની રહ્યા.
અલ્યા તું પણ કોની વાત કરે, શીની વાત કરે, મને કહું ખબર જ નહીં પડતી.
અરે હું આવ્યો તાર મેં ખાટલા ઊંઘીને પડી રહેતા, બે બધું કબજો કરી લીધું તું. આ તો હું આવી ગયો એવા મારે એવા મારે થેપાડે શીખર પ્યાસા પર નીકળી ગયો. બોલ, હા કાઢી નાખ્યો.
ઓહો,
અરે તારે શું મારે ને તો કોઈનું ઘર કબજે કરા દઉં તારું?
અલ્યા પણ આ મૂર્ખા, તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને? એટલે ચોકન ના ચોકન પડ્યા.
અરે પડ્યા એવા નાહ્યા છે, લમડે મારવાની રહ્યા શીખર ક્યાં હતા?
હે તું હે ને બટા, હે બટા તું
લે હેડ. અરે હેડ ને.
ઓલે.
અરે આમ જો, આમ જો કરી નાખે મને છે, મને દીકરો આમ જો લોબા સેટ કરી નાખે છે ને.
અલ્યા પણ ડોહા બંધ કરી ના બોલે.
અરે
અલ્યા બોલે ના મરકો.
એટલે મામા, એ મામા, અરે કોઈ નહીં મારા, તમારો ભોણો છું, તમારો ભોણો છું.
અરે બોને તું, અરે બોને તું, બોનો હું કે દુશ્મન છું. આવતે ને આવતે તું એ હમણાં ધોકા મેલ્યા બાપા રે. અને પછી બોની મારવાના બોને તું એ બીજા માણસ ના મોકલી, તું હમણાં ધોકે ધોકે માર ખવડાયો. તારે નતા રાખવા તો કેવું તું, અમે રાતો રાત ઘેર જતા રે બાપા રે.
એટલે પેલો જીવનક મળી ગયો, તું રોટો કરો લે.
એ બાપા, ક્યારો ને બ્યારો બધું ભાગી
જો
ઓ મહેમાન, ઓ મહેમાન, ઓ મહેમાન,
નાખ્યું.
હા બાપા,
અલે ઉભા થાઓ, ઉભા થાઓ.
અલે ઉભો કર ના
અલે આ તો એ ઉભા નહીં થતા. એટલે બાપા મારી કેળો જતી રે, ઉભા થાવ કે.
આ ટોટિયું લાગી ગયું.
એટલે એ
ખોટી લે.
એટલે અમે ટોટો ગયો.
અલ્યા અલ્યા મૂર્ખા, તને ખબર નહીં પડતી લે, તું ઓળખતો નહીં. અને આ તો આપણે મારા મોંમાં છે, તને ખબર નહીં? આપણે બધા અંગડ અંગડ રમતા હતા.
અલ્યા એ તો ન્યાનો હતો તારે તારો મૂછો દાઢી વટાડી તોય ઓળખું લ્યા. એ તો ન્યા ન્યાના હતા રમતા હતા મામા મામા.
અરે પણ મૂર્ખા, થોડું ધ્યાન તો રાખવું પડે ને તારે.
અરે આમ તો જો પાડા જોડે તારે લઈને આવ્યો, મને કેવું લાગે લ્યા.
પણ જો પણ તારે રહેવું હોય ને રહેજે, નકર તું હવારે ને રફુ ટકર નહીં જજે.
અરે જ્યાં તો રહી બચી છે, મને બીજું મકાન નહીં મળે લંગડા. હું બી
હવે થોડી મોની
અરે અરે મારા મળશે તારી તન.
તારા લીધે કોઈ અમારે ઘર ચાલો. હા એ મમા, માફ કરીને અમે એને તમે ગણે.
અલ્યા તું એ ચિયો મોણા રાખ્યો તો જોતો નહીં, જાગતો નહીં, આઈન તરત ચોરવા વાળી જ કરી. ચેવી ચોરી હપન બાપા, કેરો ને બેરો બધું ભાગી નાખ્યું.
અલ્યા મામા એવું નહીં, એ છે ને એક જાતનો મૂર્ખો છે એક નંબરનો. એ નહીં ઓળખતો નહીં, પારખો નહીં, જીવન દીધા દીદી દીદી કરી નાખે એનો. એને મેં છૂટ આપેલી પહેલેથી, તો આપણા ઘરમાં કોઈ બી નવું દેખાય ને એને ટોળી જ દેવાનો. એટલે આપણે ભૂલી ગયો છે. એ કોણ કરો ઘરે હેડો, તમે મને મને લગાવો એટલે તમારે એકદમ કમ્પ્લીટ થઈ જાય. હેડો.
ભોણા, હવે તું મલમ લગાવું કે પાટા પિંડી કરાવું? હવે હવાર ઊંધી લાગતો નહીં કે હું જીવી શકું ભોણા.
અને મોંમાં એવું ના બોલવાનું હોય, હજુ તમારો ભોણો જીવવાનો મને નહીં ગયો.
પણ હવે મારે હેડા તું નહીં, ક્યારો ભાગી જઈશ.
અલે અલે અમે લઈ લઈએ, હેડો તમે ઘરે. એ મુન્ના, તું આ મહેમાનને અટકને લઈ લે હેડજે.
ઓ બાપા,
અધર તભે ના થાય.
અલે ગભે નહીં કેટો લે, ઊભા કરી કંડક્ટર
ઓ હા,
આ એમ એમ કોને?
તો આ લે. હા એ ઉભા રહો મામા.
એ મહેમાન ઉભા થાવ. અલે અલે ઉભા થાવ.
ઓ બાપા,
ભોણા રાગે રાગે બાપા રે.
અલે પણ ઉભાનો ઢોલ
ઓ બાપા, ટોટો ભાગી નાખ્યો.
એટલે મારો ભાગી નાખશો લાગે તમે.
અલે આ હાથ પગના ક્યારો ને બધું ખોખરું કરી નાખ્યું હે. મોના રાગે રાગે બહુ દુઃખ હે બાપા રે.
અહીંયા પણ આટલું મને તો નો આટલું હોય.